જય માતાજી મિત્રો, વિડીયોની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, કરણજી ઠાકોર માટે એકદમ બેસ્ટ સોંગ ગાવામાં આવ્યું છે, એ પણ બેચરજી ઠાકોરે. જી હા મિત્રો, બેચરજી ઠાકોરે karanji માટે સરસ મજાનું સોંગ ગાયું છે. તો એ સોંગ હું તમને સંભળાવું તે પહેલાં મિત્રો વાત કરી લઈએ કે ઠાકોર સમાજની અંદર ખૂબ જ દુઃખનો જ દાડો તૂટી પડ્યો હતો, એટલે કે કરણજી ઠાકોરનું મૃત્યુ થયું હતું. કરણજી ઠાકોર આ દુનિયાની અંદર નથી રહ્યા, એટલે કે આપણી વચ્ચે નથી રહ્યા, પરંતુ તેમની યાદો રહી ગઈ છે. અને મિત્રો, કાજલબેન અને કરણજી ઠાકોરની આ જોડી તૂટી ગઈ છે, તો આપણને આટલું દુઃખ થાય છે, તો તમે વિચારો કે તેમની ફેમિલીને કેટલું દુઃખ થતું હશે. જો આ રહ્યો આ બેચર ઠાકોરનો નવા સોંગનો વિડીયો. તો મિત્રો, તમે જોયું ને કે બેચર ઠાકોરે એકદમ સરસ મજાનું સોંગ ગાયું છે કે પદમાં. મિત્રો, હાલની અંદર બેચર ઠાકોર એકદમ વનવે ચાલી રહ્યા છે અને તેની અંદરથી આ સોંગ પદમાનું ટ્રેન્ડિંગમાં હતું, તે સોંગ ગાયું છે. હવે મિત્રો, karanji તો આપણી વચ્ચે નથી રહ્યા, પરંતુ તેમની યાદો અને તેમની એક એક પલ યાદ આપણને આવે છે. અને મિત્રો, આપણને તો છોડો, તેમની વાઈફ, તેમના માતા પિતા અને તેમના છોકરાને કેટલું દુઃખ થતું હશે. મિત્રો, ભગવાન તેમના આત્માને શાંતિ આપે, પરંતુ મિત્રો એકવાર આ દુઃખ તો આપણે થાય જ કે કારણ કે આપણી ઘરની અંદરથી એક મોટું વ્યક્તિ, આપણું પ્રિય વ્યક્તિ, મોટો વ્યક્તિ કમાવનાર એ આજે આપણા વચ્ચે નથી. તો મિત્રો, લોમ શાંતિ લખવાનું ભૂલતા નહીં કોમેન્ટની અંદર.